હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપે તેવું પરફેક્ટ માપ સાથે ફુદીના લીંબુનું શરબત બનાવશું. તો ફુદીનાના પાન એક વાટકો લીધા છે, બે બરફના ટુકડા અને થોડું પાણી એડ કરી અને પ્યુરી તૈયાર કરી લેશું. તો બરફના ટુકડા એડ કરવાથી આ પ્યુરીનો કલર એકદમ સરસ જળવાઈ રહેશે. બે વાટકા ખાંડ લીધી છે, એક વાટકો પાણી એડ કરશું અને અડધા તારની ચાસણી આવે ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લઈએ. મીઠું, સંચળ, શેકેલું જીરું પાવડર, ચાટ મસાલો, મરી પાવડર, આ પાંચે વસ્તુને મિક્સ કરી અને જોઈ લઈએ. તો અડધા તારની ચાસણી આવી ગઈ છે. હવે ફુદીનાની પ્યુરી એડ કરીએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને શરબત થવા દઈએ. 5થી 6 મિનિટમાં શરબત તૈયાર થઈ જશે. હવે લીંબુનો રસ કાઢી લઈએ. તો મેં 7થી 8 લીંબુ લીધા છે. હવે આ લીંબુનો રસ કાઢી લેશું. હવે આ શરબત આપણું ઠંડુ થાય ત્યારે જ લીંબુનો રસ એડ કરવાનો છે. તો શરબત ઠંડુ થઈ ગયું છે. લીંબુનો રસ અને જે મસાલો તૈયાર કર્યો એ એડ કરી બરાબર મિક્સ કરી લેશું. હવે ગ્લાસની અંદર પહેલાં બરફના ટુકડા અને 2થી 3 ચમચી શરબત એડ કરી ઠંડુ પાણી એડ કરવાનું. હવે એક ગ્લાસની અંદર આપણે કિનલીની સોડા એડ કરશું. એક ગ્લાસની અંદર તકમરિયા એડ કરીએ, લીંબુના સ્લાઇસ એડ કરશું, એક ગ્લાસની અંદર બુંદી અને જે મસાલો તૈયાર કર્યો છે એડ કરી બરાબર મિક્સ કરી લેશું. તો એક જ શરબતમાંથી ત્રણ અલગ ફ્લેવર શરબત તૈયાર કર્યા છે. કાચની બોટલની અંદર ભરી અને રાખવાથી આખું વર્ષ તમારું શરબત એવું ને એવું જ રહેશે.